કેમ છો મિત્રો? Fish Vlogs And Morbiમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજનો વિડીયો ફાયદાનો થવાનો છે. તમે મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા રહેશે. તો મિત્રો તો મિત્રો હું આજે આવ્યો છું જોધપર ડેમે, એટલે કે ડેમે મેં ફિશિંગ પાર્ટ બનાવ્યો તો છઠ્ઠા પાર્ટમાં છે, ત્યાંથી તો મને તો ફ્લાઇંગ બાર માછલી તો મને મળી હતી. તો મિત્રો, આજે હું આજે હું તો પણ ફ્લાઇંગ બાર માછલી પકડી છે અને બીજી માછલી છે મોટી, તો એ માછલી ત્યાં પકડવાનો છો. તો મિત્રો, વિડીયો કરું છું ચાલુ હવે. તો મિત્રો, મેં આની અંદરથી તો મેં ફ્લાઇંગ બાર માછલી મેં પકડી હતી અને તો મિત્રો, હવે આની અંદર જઈશ અને પછી ત્યાંથી તો ફ્લાઇંગ બાર માછલી તે હું પકા પકડવાનો છું. અને તો મિત્રો, હું તો બનાવવા આવ્યો તો વિડીયો, તો ત્યાંથી તો હું તો પાણી કરવાનો કરવાનો જારો હતો, આનાથી તો માછલી હું બધી પકડતો હતો. અને તો તો મિત્રો, મને તો પાણી કરવાનો જારો છે તો મને પણ મળી ગયો છે. અને તો મિત્રો, મેં બને તો વિડીયો તો પણ ઘણા દિવસ થઈ ગયા થઈ ગયા છે. અને તો દુકાને ગયો તો દુકાનેથી તો હું લાવ્યો છું માછલી પકડવાનું નેટ. તો મિત્રો, આજે તો આ માછલી પકડવાનું છે ને નેટ, તો નેટથી તો માછલી પકડી છે પકડી છે. અને મિત્રો, આ આ નેટ છે છ ઇંચનું છે અને તો મને આ આ નેટ છે મને તો પચાસ રૂપિયાનું તે નેટ આવ્યું છે. તો મિત્રો, તો આજે તો આ માછલી પકડવાનું છે ને, તો આનાથી તો માછલી હું પકડવાનો છું મિત્રો. તો મિત્રો, જો અહીંયા છે કાળા કલરનું જબલું, તો જબલા નીચે જોઈ લે તો ફ્લાઇંગ બાર માછલી છે ઘણી બધી, એટલે એટલે એટલી બધી માછલી છે તો ઘણી બધી, એટલે અંદાજે અંદાજ એટલે કે પચાસ પચાસ કરતાં પણ વધારે માછલી છે. તો મિત્રો, જોઈ લે કે ફ્લાઇંગ બાર માછલી છે, તો બાર માછલી તો માછલી તો એ ઘણું બધું તે બધી માછલી તે બધી ગેંગમાં છે ને, જોઈ લે મિત્રો, તો બધી તે ગેંગમાં ત્યાં ફરે છે. અને મિત્રો, ફાર માછલી મને જોવાનું તો એટલું બહુ જ થાય છે મન. તો મિત્રો, અને ફ્લાઇંગ બાર માછલી છે તો બધી તે ગેંગમાં તે બધી તે ફરે છે. તો મિત્રો, આપણે જો જોઈ લે કે બધી બધી તે એકની એકની પાછળ એકની પાછળ બધી માછલી તે ફરે છે. અને તો મિત્રો, આની અંદર છે તો મને આ કીલી માછલી તો દેખાતી નથી, અને તો કીલી માછલી તો મને તો થોડીક જ દેખાય છે, અને ત્યાં તો મને ફ્લાઇંગ બાર માછલી તો મને મળે છે. અને તો મિત્રો, જોવો કે ફ્લાઇંગ બાર માછલી છે તો ઘણી બધી તો કેટલી બધી માછલી છે. તો મિત્રો, એક કામ કરું છું કે જો અહીંયા જાળ દેખાય છે ત્યાંથી જઈશ આગળ, અને તો મિત્રો બધી માછલી છે માછલી છે તો અહીંયા તો ખૂણામાંથી આવી જશે. અને પછી તો મિત્રો હું ફ્લાઇંગ બાર માછલી છે તો હવે તો પકડી લઈશ મિત્રો. હવે તો મિત્રો જોઈ લે કે બધી માછલી જો અહીંયા તો ઘણી બધી કેટલી બધી માછલી છે. તો પહેલાં એક કામ કરું છું કે બાઉલમાં ભરી લાવશું પાણી, પછી માછલી તો પકડાય તો તે તરત જ બાઉલ બાઉલની અંદર તેને અંદર તેને જવા દઉં. હવે તો પાણી ભરીને ભરી લીધું છે ને એક જગ્યાએ મૂકી દઉં છું. પછી તો માછલી બધી બાર માછલી પકડી બધી તો બધી બાઉલની અંદર તેને તો રાખવાનું છે પછી બધી માછલી. તો મિત્રો મેં ફ્લાઇંગ બાર માછલી મેં એક જ પકડી છે. અને તો મિત્રો જોઈ લો કે ફ્લાઇંગ બાર માછલી મેં એક જ પકડી છે, તો પણ તો ઘણી બધી તે મોટી સાઈઝની તો માછલી છે. અને મિત્રો મેં જો માછલી તો ઘણી બધી એટલી ફાસ્ટ ભાગે છે ને કે માછલી તે માંડ માંડ એક જ તે માછલી પકડવાની હતી. અને માછલી પકડવું છે નેટ તો એ નેટ છે સાવ નાનું પડે છે. અને મિત્રો મેં જારામાંથી તે મેં ફ્લાઇંગ બાર માછલી મેં પકડી હતી. અને મિત્રો મેં ફ્લાઇંગ બાર માછલી પકડી છે ને તો પાણી જોઈ કે બધું તો કચરો કચરો ઉડી ગયો છે ને હવે તો ફ્લાઇંગ બાર માછલી છે તો કચરામાં નીચે કરે છે મિત્રો. તો મિત્રો હવે તો બીજી બીજી જગ્યાએ જાઉં છું અને પછી તે ત્યાંથી તો ફ્લાઇંગ બાર માછલી તો હું ગોતવાનો છું. અને મિત્રો પછી તો અહીંયા પાણી થઈ જશે ચોખ્ખું તો વળી પાછો બીજી બીજી ફેર તો માછલી અહીંયા જાય તો પકડવાનો છો મિત્રો. તો મિત્રો બીજી જગ્યાએ જતો હતો અને અહીંયાથી એક ચકલી તો ઉડી હતી, મને મેં પણ જોયું હતું નીચે તો અહીંયા જોઈ લો મસ્તના તે ઈંડા છે ચકલીના ઈંડા, પણ કઈ ચકલીના ઈંડા છે તો મને પણ ખબર નથી, પણ એક ચકલી ત્યાં અહીંયા તો ઉડી હતી. તો મિત્રો તમને ખબર હોય તો કે એક ચકલીના ઈંડા છે તો મને તો કોમેન્ટ કરજો. તો મિત્રો હું બીજી જગ્યાએ આવી ગયો છું અને અહીંયા અહીંયા જો જોઈ લો તો ઘણી બધી બાર માછલી તો ઘણી બધી જો દેખાય છે. તો મિત્રો હવે આની અંદરથી તો બાર માછલી પકડવાનું છો. અને જો અહીંયા એક પથ્થર છે પથ્થર, તો અહીંયા પથ્થર નીચે જે એક માછલી છે, પણ એ માછલીનું નામ છે ચના માછલી. અને તે મોટી સાઈઝની માછલી છે માછલી છે તો અહીંયા તો ચના માછલી તો પકડીને જ રહેવાનો છું. અને અહીંયા એક એક પથ્થર છે, પથ્થર નીચે માછલી છે અને અહીંયા જે બીજી બીજો પથ્થર છે તો તેની નીચે તે પથ્થર છે, જોઈ લો પણ તે કચરો તે ઉડ ઉડ્યો છે અને તે માછલી તે ચના માછલી માછલી છે. તો મને પણ એટલી બધી ખબર પડી ગઈ છે હવે. તો મિત્રો એક આ પથ્થર નીચે અને અને એક અહીંયા પથ્થર નીચે પણ આરામથી તો બેઠી છે અને માછલી તો મને પણ દેખાય છે. તો મિત્રો કેમેરામાં તો પડછાયો આવે છે એટલે માછલી પણ તમને તો દેખાતી ન હોય. તો મિત્રો મને તો અહીંયાથી તો માછલી મને દેખાય છે. અને બાર માછલી એટલી બધી છે ને કે ઘણી બધી માછલી છે બાર માછલી. અને બાર માછલી છે અંદાજે પણ દસ જેટલી તો પકડીશ માછલી. અને મિત્રો અહીંયા અહીંયા બે માછલી છે તો તે માછલી તો પકડવાનું છે, ચના ચના માછલી છે વેરાયટીની. અને માછલી તો પણ એકદમ કલરમાં પણ મસ્તની તો મને અહીંયાથી તો દેખાય છે. અને મિત્રો તો અહીંયા એક માછલી બી બેઠી છે તો ચના માછલી દેખાય છે મને, પણ પડછાયો આવે છે ને પણ તમને પણ દેખાતી નહીં હોય માછલી. અને માછલી પણ મસ્તની છે. તો મિત્રો માછલી પકડી ચના માછલી, પછી હું તમને પણ બતાવવાનો છું. તો મિત્રો હવે જલ્દી તો બાર માછલી અને પેલા તો ને ચના માછલી પકડીશું, પછી બાર માછલી તો પકડવાનો છો હવે. તો મિત્રો મેં આજે ચના માછલી પકડી લીધી છે. મસ્ત રીતે એકદમ મસ્તની છે ચના માછલી, મને મોટી સાઈઝની માછલી છે એટલે બાઉલ છે બાઉલ, તો બાઉલ જેવડી જ માછલી છે. તો મિત્રો તમને બતાવશું, પછી મને કોમેન્ટ કરજો કે કઈ જાતની છે ચના માછલી, તો તે હું બતાવશું. તો મિત્રો સબસ્ક્રાઈબ. તો મિત્રો જોઈ લો કે ઘણી બધી મોટી સાઈઝની માછલી છે અને તે માછલી તો બારે ઉડી ન જાય એટલે મેં પણ ચારો ચારો છે માથે ઉપર એટલે. અને માછલીનો પેટર્નમાં મસ્તની છે માછલી. તો મિત્રો જુઓ કે એક નંબરની માછલી છે, મસ્તની મોટી સાઈઝની માછલી છે. અને તે માછલી જોઈ લો મસ્તની તે પેટર્નમાં તે મસ્તની દેખાય છે અમને.
તો મિત્રો બાઉલ છે તો બાઉલ જેવડી તો માછલી છે ચના માછલી. અને જોઈ લો મસ્ત એક નંબરની માછલી છે. અને આજે પણ ખુશ થઈ ગયો છે અને માછલી આજે મેં પકડી ગોતતો તો ઘણા દિવસથી ચના માછલી અને મને પણ પણ જલ્દીથી માછલી પણ તે પકડાતી નહોતી હાથમાં. અને મિત્રો આજે પણ ચના માછલી તો પકડાઈ ગઈ છે મિત્રો. અને આ માછલી છે તો મારું માછલી ઘર છે તો એની અંદર તો જરૂર ને જરૂર અંદર તેને રાખવાનો છો પછી માછલીની અંદર. તો મિત્રો ઝાડવાને ઢાંકી દઉં છું કે કેમ કે નકર ચના માછલી છે તો બાઉલની અંદર હોય કે પાણી હોય એટલે પાણીની અંદર તો પાણી જામ કરી જાય છે. અને મિત્રો તે માછલી પણ મરી જાય છે, બહાર નીકળી જાય. અને તો મિત્રો હવે તો પાણી જોઈ લો કે ઘણું બધું ડોરું નથી થયું. અને આમ પાછ જો દેખાય કે બીજી માછલી ચના માછલી તો અહીંયા જો બેઠી છે નીચે. તો મિત્રો કેમેરામાં તો સરખું નહીં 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 દેખાતી હોય તો આ માછલી પકડાઈ દે પકડાઈ દેશે તો તો પણ સારામાં સારું છે માછલી. તો મિત્રો ફ્લાઇંગ બાર માછલી છે તો પણ એ માછલીને તો અને મેં એક જ અત્યાર લગી મેં એક જ માછલી મેં પકડી છે. તો મિત્રો એ માછલીને તો જવા દઈશ અને આ માછલી પકડી દે તો તો માછલીને જવા દેવાની છે. તો પછી તો તો હવે મિત્રો અહીંયા માછલી બેઠી છે આરામથી અને આરામ કરે છે માછલી. તો હવે પાછો જાઉં છું પાણીની અંદર અને પછી તે માછલી તો પકડી લઈશ અહીંયાથી. હવે તો મિત્રો બીજી જગ્યાએ આવી ગયો છું. અહીંયા જો ઘણું બધું પાણી જાય છે ને પાણી મસ્ત ચોખ્ખું પાણી છે અને પાણીમાં તે નાહવાનું તો બહુ જ મન થઈ જાય છે. અને મિત્રો અહીંયા તો ઘણી બધી માછલી છે, બાર માછલી એટલે એટલી બધી માછલી છે તો પણ ઘણી બધી માછલી છે, પણ થોડુંક અત્યારે ઊંડું છે પાણી. તો તો મિત્રો પાણીની અંદર નહીં નહીં જાઉં. તો હવે એક કામ કરશું કે અહીંયા તો હાથ પગ ધોઈ લઉં છું, પછી મિત્રો જાઉં છું ઘરે. અને મિત્રો મેં જેટલી પકડી છે માછલી તો હું તમને તો ઘરે જઈને માછલી બતાવવાનો છું. અને તો મિત્રો વિડીયો કરશું અહીંયા પૂરો હવે.